દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, હરિગુરુ સંત મહાપુરુષોની વાત જે છે એ વાત અને કથાકારોની વાત એ જમીન અને આસમાનનો ફરક છે. વ્યાસપીઠના મંચ પર બેઠી અને શાસ્ત્ર અને પુરાણોનું કથન કહેતા હોય એને કથાનું વાચક, એક કથાકાર તરીકે જેને ઓળખાવવામાં આવે, પણ જેને સંતની દ્રષ્ટિ અને સંતની પદવી ન મળી શકે, એને સાધુ પણ ન કહી શકીએ. લોકો એને કથાકાર તરીકે બિરદાવતા હોય, લોકો એને કથાકાર તરીકે ઓળખતા હોય, કારણ કે કથાઓ જે રહી ને એનું કથન કરે છે આ લોકો, અને એ કથાકાર કથા વાંચવા માટેની ફી પણ લેતા હોય છે. સાત દિવસની કથા હોય યા નવ દિવસની પારાયણ હોય અને એની ફી નક્કી થઈ હોય અને લખેલું પુરાણ હોય, શાસ્ત્ર હોય, એનું વાંચન કરતા હોય અને લાખો રૂપિયા એની ફી લેવામાં આવતી હોય. પણ જે કથા કરવામાં આવી રહી છે, જે કથાકાર કથા કરી રહ્યા છે, એ કથાકારે એની અંદરની રહેલી ભેદ, કથામાં રહેલો ગુપ્ત ભેદ એને ક્યારેય વાત ન કરી શકે, કારણ કે એ તો સંતની વાસ્તવિકતા છે, એ સંત મહાપુરુષોનો અનુભવ છે. અને જે સંત મહાપુરુષોનો અનુભવ અને કથાકારોનું વાંચન એ બહુ ફેર છે. કથા ભૂતકાળમાં બનેલી ઘટનાઓને વાગોળતા હોય છે અને સંતની વાત પોતાના અનુભવને વાગોળી અને મેદાનમાં મેક્યો હોય. એક એક શબ્દને વલોવી અને એક એક શબ્દનો અનુભવ કરી અને જે મેદાનમાં મેકવામાં આવ્યો હોય એ સંત મહાપુરુષોના શબ્દો એ કાયમ રહે અને એનો અભાવ ન આવે. ભાવ અભાવ એનાથી પરે છે સંતની વાત. ભેદ અભેદ આનાથી પરે છે મહાપુરુષોની વાત. આપણે એ ભેદ અભેદ, ભાવ અભાવ આનાથી પર જે આપણા મહાપુરુષોએ રજૂ કરી છે વાત, આ વાતને વિચારવાની જરૂર છે. કથા વાંચતા હોય એમાં સાંભળવાની જરૂર હોય કદાચ, પણ એ કથાના શબ્દોમાંથી કથનને ઓળખવું, એને પારખવું એ આપણે અનુભવવાની ગતિ છે. આપણા અનુભવની સિસ્ટમ આપણે નક્કી કરીએ. અગર જો કથાકારને એની ગમ હોત તો એ આપણી સામે રજૂ કરે. પૂછો મોરારીદાસ હરિયાણીને, તુલસીની રામાયણ મેં એક સાંભળી છે અને મેં વાંચી છે. એમાં લખ્યું છે, હિન્દીમાં લખેલી તુલસીકૃત રામાયણ, એના રામાયણના માતમમાં આદિકવિ સંત તુલસીદાસ મહારાજ લખે છે બાવીસમાં પેજ ઉપર, ये सगुण ब्रह्म राम और निर्गुण ब्रह्म राम, इन दोनों से बड़ा है एक नाम।
ત્યારે આપણે વિચારવું જોઈએ કે કથાકાર જે રામાયણને વર્ણવી રહ્યા છે એમાં તો રામની જ વાત કરવામાં આવે છે, દશરથ નંદન રામની વાત કરવામાં આવે છે, એને શ્રેષ્ઠતા આપવામાં આવે. તમે શિવ પુરાણ સાંભળો તો શિવની જ વખાણ કરવામાં આવે, શિવની જ વાત કરવામાં આવે. ગરુડ પુરાણ, કાગભૂષંડી, આ હકીકત શું છે? આ દરેક લખાયેલા પુસ્તકો જે મનુવાદીઓની વિચારધારાએ લખાયેલા છે અને પરમ તત્વની વાત એ સંત અને મહાપુરુષોની વિચારધારાએ છે. પણ આપણે એ રસ્તે ચાલવા માટે, આપણે એનો અનુભવ કરવા માટે તમે ભારત ખંડની અંદર તમે સંપૂર્ણ ભારત દેશની તમામ તીર્થયાત્રાઓ કરી લો, કંઈ બી જાઓ, પણ તમને કોઈ જગ્યાએ તમારી અસ્તિત્વની વાત નહીં કરી શકે. અને જ્યારે તમારા અસ્તિત્વની વાત કોઈ કરશે તો એ સંતની વાત હશે. અને વાત એવા પુરુષોની સાંભળવી જોઈએ. એક બાજુ અસત્યનું ખંડન શરૂ થાય અને બીજી બાજુ સત્યનું મંડન શરૂ થાય. એક તરફ અસત્યનું ખંડન સંપૂર્ણ રીતે થઈ જાય અને સત્યનું મંડન સ્પષ્ટ રીતે સાબિત થઈ જાય કે જેમાં સાંભળનાર અને સમજનારને ખબર ન રહે કે આમાં સત્યનું મંડાણ ક્યારે લાગી ગયું.
આવા નિજાનંદ પદની વાતને અનુભવ કરાવતા હોય એવા સંતની પાસે આપણો સમય કાઢવો એ જરૂરી છે. બાકી કથાકારોનું કથન સાંભળવાથી મને તમને પોતાના નિજ ઘરની વાતને સમજાવી નહીં શકે કોઈ. કોઈ કથાકારોની તાકાત નથી કે અનુભવ કરાવી શકે કે તમે હું કોણ છીએ. જ્યારે સંતો અને મહાપુરુષો આવડી આ વાતને અનુભવ કરાવે છે કે ભાઈ તમે ક્યાંથી આવ્યા છો, તમે કોણ છો? નિર્ભય પદ ત્યારે મળે કે જ્યારે પાંચ ભય મુદ્દાઓ વાળી વાત છે એમાંથી આપણને સંપૂર્ણપણે સમજણ આવે અને એ ભય રહિત જ્યારે આપણે થાય તો નિર્ભય થવાય. અને આવી નિર્ભય પદની વાત કથામાં નહીં સમજી શકાય. અને આપણે એ પણ જોઈએ છીએ, તમે શ્રીજી મહારાજની વાત જુઓ, એ સ્વામિનારાયણ શબ્દ જે રહ્યો ને એ ઊંચા લેવલનો શબ્દ છે, હાઈ લેવલનો શબ્દ છે, પરમ તત્વની વાસ્તવિકતાવાળો શબ્દ છે. કારણ કે સ્વામી એટલે કે માલિક થાય, સ્વામી પોતાનો માલિક થાય, પોતાનો માલિક, દ્રશ્યનો નહીં, એ દ્રશ્યના પદાર્થનો નહીં, પરંતુ પોતાનો માલિક એને સ્વામી કહેવાય. હવે જ્યારે પોતાનો માલિક પોતે છે અને એ જ નારાયણ છે, और કોઈ નારાયણ નહીં હૈ. મગર આજના સ્વામિનારાયણના સાધુ આ વાત ક્યારેય નહીં કરે, આ વાતનો અનુભવ નહીં કરાવે.
એ પણ કથા જ વાંચે છે, પણ અનુભવ નહીં. માટે કથાકારની કથા સાંભળવી અને સંતનો અનુભવ કરવો, આ બેમાં જમીન અને આસમાનનો ફરક છે. સતનારાયણની કથા વહાં બહુ સમજ સોચ કર શબ્દને મેદાનમાં મૂક્યો છે. સતનારાયણની કથા તો કે સત જો હે ને એ નારાયણ છે અને એની કથા એટલે કે એની વાત. હવે આમાં એ વાત નથી આવતી. આ સતનારાયણની કથા જ્યાં વંચાતી હોય ને, કથાનો અર્થ જ એ થાય કે જે સત છે એ જ નારાયણ છે અને એ નારાયણનું કથન કરવું એ કે સત એટલે કેમ અને નારાયણ એટલે કેમ, આવડી આ વાતને વર્ણવવી એને કથન કહેવાય, એને કથા કહેવાય. પણ એવી વાત નહીં આવતી. માટે જાગવાની જરૂર છે અને પોતે પોતાના ઓળખ માટે એવા સિદ્ધ પુરુષની પાસે જવું જોઈએ, એવા પ્રગટ પુરુષની પાસે જવું જોઈએ કે જ્યાંના ભીતર અને બાહિર અખંડ પદની ઝાંખી થઈ ચૂકી હોય, એનાથી જાગૃત થઈ ચૂક્યા હોય, એવા નિજ પદને સમજી ચૂકેલા, અનુભવી ચૂકેલા, એવા નિજાર પંથી પાર, નિજાર પંથની પાર પરમ તત્વ એને અનુભવ્યું હોય એવા સંત મહાપુરુષની સાનિધ્યમાં જવું અને ત્યાંથી આપણને આપણી પોતાની ઓળખાણ આગવી ઢબે અપાવે, અનુભવ કરાવે. અને એ સમજણ જ્યાં સુધી આપણને મળે નહીં ત્યાં સુધીમાં આપણું જીવન આપણે સાર્થક નથી કરી શક્યા. અને આપણો આ જન્મ, આપણો આ ફેરો આને સાર્થક કરવો જ હોય તો હું અને હરિ આવડી આ એકતા થાય પછી કંઈ કરવું ન પડે, એના મેળે થયા રાખે. માટે દોસ્તો, અખિલ બ્રહ્માંડનો નાથ શ્રી હરિ સત છે અને એ સત સિવાય હવે બીજું કંઈ નથી. આ તો હરેક મહાપુરુષોએ પુકાર્યું છે. તો દોસ્તો, આનો અનુભવ કરવો એ જરૂરી છે. અચ્છા અચ્છા દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.